સ્વચ્છતા તરફ વધુ એક મહત્વપૂર્ણ પગલું સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત શહેરભરમાં વિવિધ થીમ આધારિત કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જેમાં આજે લિંબાયત ઝોનમાં વિદ્યાર્થીઓને સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો હતો સુરત મહાનગરપાલિકા દ્વારા તારીખ બે બે હાજર છવ્વીસ થી તારીખ અંતર્ગત શહેરના વિવિધ અને સ્વસ્થ બનાવવાનો છે લિંબાયત ઝોન વિસ્તારમાં પણ સતત સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે શાળા સ્તરે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે આઈ તેમજ જનજાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે તારીખ બે ના રોજ સ્કૂલ અને રીકવર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે મનપા દ્વારા કરવામાં આવી પ્રયાસો નિશ્ચિતપણે સકારાત્મક પરિણામ આપશે જો દરેક ના સ્વ્તા ને પોતાની જવાબદારી માને તો સ્વચ્છ સુરત સુંદર સુરત નું સ્વપ્ન સાકાર થવું નિશ્ચિત છે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યુઝ સુરત